નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયારની અંદર ગુજરાતી વિષયમાં ચક્રવાક મિથુન ખંડકાવ્ય, જે મણિશંકર રત્નજી ભટ્ટ કાંત, તે ખંડકાવ્ય વિશે અભ્યાસ કરતા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી હતું ત્યાંથી આપણે શરૂઆત કરીએ. અસર સુંદર અદ્ભુત રંગની, સકલ સૃષ્ટિ નવીન ખરે બની. રવિ મરીચ બધે હિમને હરે, ગહનમાં તદ નિરંતર ઉતરે. હવે અસર સુંદર અદ્ભુત રંગની એટલે ખરેખર અદ્ભુત આજુબાજુનું વાતાવરણ એ ખરેખર સમગ્ર સૃષ્ટિને નવીન બનાવે છે. સકલ એટલે તમામ, સૃષ્ટિ નવીન ખરેખર એટલે ખરેખર સૃષ્ટિ રમણીય બની છે. રવિ મરીચ એટલે રવિ એટલે સૂર્ય, મરીચ એટલે કિરણ, સૂર્યનું કિરણ બધે હિમને હરે, હરે એટલે દૂર કરવું, હિમ એટલે બરફ, તો જે બરફ હોય આજુબાજુના તો એ સૂર્યના કિરણો પડવાને કારણે બરફ અથવા હિમ એટલે સવારનો જે ઝાકળ પડે એ ઝાકળને દૂર કરે છે એવું પણ આપણે કહી શકીએ, અથવા બરફને પીગાળે છે. પણ અહીં વનરાઈ એટલે સવારના પોરમાં જે પાંદડા ઉપર જે બરફ પડેલો હોય, સોરી જે ઓસ પડેલો હોય એને આપણે હિમ કહીએ આપણી ભાષાની અંદર, તો એ હિમ એને દૂર કરે છે. સૂર્યના કિરણો પડે એટલે શું થાય? પાણી ઉડી જાય. પછી એ સૂર્યના જ કિરણો ગહનમાં એટલે ખૂબ ઊંડા ઊંડા જે કોતરો હોય, તદ અનંતરમ પછી તે ઉતરે છે ઊંડા ઊંડા એ કોતરોની અંદર એ સૂર્યનું કિરણ જાય છે. એટલે કે આ સુંદર અદ્ભુત રંગની અસરથી સમગ્ર સૃષ્ટિ ખરેખર નવીન બની છે અને સૂર્યના કિરણો ચારે બાજુ જે બરફની ઠંડીને દૂર કરે છે એમ પણ કહી શકીએ, અથવા જે પાંદડા ઉપર જે ઝાકળ પડેલો હોય એને દૂર કરે છે અને તે પછી એ જ સૂર્યના કિરણો ઊંડે ઊંડે ગહનમાં ઉતરે છે. એના પછી શાખાઓમાં તરુ તરુવંતી ચક્રવાકી છુપાતી. તરુ વર્તણી એટલે તરુવર તણી એટલે એ ઝાડવાઓની અંદર શાખાઓ એટલે ડાળીઓ, અને એ વૃક્ષની ડાળીઓમાં ચક્રવાક અને ચક્રવાકી બંને છુપાતા હતા. શોધી કાઢે દયિત નયનો, તો શોધી કાઢી. દયિત એટલે પોતાનું પ્રિયતમ પાત્રને, નયનો એટલે આંખથી જોઈને, જોઈને હસ્ત થતી અને એને જોયે પછી પોતાના પ્રિય પાત્રને ખૂબ ખુશ થતી હતી. હસ્ત એટલે પ્રસન્ન. ચંચુ ચંચુ મહી લઈ, પછી પક્ષને પક્ષમાં લે અને એકબીજાના ચાંચે ચાંચમાં લઈ ને બરાબર સારી રીતે જોડાયેલા રહેતા. કીંડા એવી કંઈક કરે જો મુગ્ધત્વમાં દંપતી, અને બંને પતિ પત્ની ખૂબ મુગ્ધતાની અંદર સારી રીતે જોડાઈને પોતાના પ્રેમ કીંડાની અંદર વ્યસ્ત રહે છે. એટલે કે વૃક્ષોની જે શાખાઓ ડાળીઓ છે એ ડાળીઓની અંદર ચક્રવાક અને ચક્રવાકીની, એમાં બંનેની અંદરથી ચક્રવાકીની છુપાઈ જાય છે, લોપાઈ જાય છે, પરંતુ પોતાનો પ્રિય પાત્ર ચક્રવાક એ પ્રિયતમને શોધી કાઢે છે અને એને જોઈને ચક્રવાકીની પ્રસન્ન થાય છે. બંને એકબીજાને ચાંચમાં ચાંચ લઈને, એકબીજાને પાંખોને પાંખોમાં લઈને પ્રણયની મુગ્ધ અવસ્થામાં દંપતી કેટલીય કીંડાઓ કરે છે. સુયુત બે ચરણો થકી ઉડતા. સુયુત એટલે બરાબર સારી રીતે જોડાયેલું પતિ પત્ની. બે ચરણો થકી ઉડતા, ચરણ એટલે પગ, પાંખો કહીએ આપણે. પવનથી પડતા અને કંઈક ડૂબતા, ડૂબતા એટલે ડૂબવું. વિમુખ એટલે મુખ ફેરવીને, પૂર્વ પ્રત્યય. એકલી નાતી પ્રિયા શિરે, શિરે એટલે માથે, એકલી નાતી પોતાની પ્રિયતમ પાત્રને શિરે એટલે માથાની ઉપર પતિ જઈને પાણીનો અભિષેક કરે છે. જેમ આપણે શંકર ભગવાનને પાણીનો અભિષેક કરીએ એમ પોતાની પ્રિય પાત્ર ચક્રવાકી જે પાણીની અંદર નાથી હોય એની ઉપર પાણીનો અભિષેક કરે છે. એટલે કે સારી રીતે જોડાયેલા બંને ચરણો પગ વડે ઉડતા અથવા ચરણો અથવા એને પાંખ પણ કહી શકીએ, અને હવામાં વેગથી પડતા, પાછા નીચે પડે આખે આખું પાંખ બંધ કરીને, અને પછી એ ડૂબી જતા. ત્યાં મોં ફેરવીને એકલી નાતી પ્રિયા પાસે જઈને તેના શિર મસ્તક ઉપર પતિ એટલે ચક્રવાક ક્યારેક ક્યારેક જળનો અભિષેક છંટકાવ કરતા હતા, એ છંટકાવ કરે છે. એના પછીની પંક્તિ, કાંઠે બેસી નજર કરતા આત્મછાયા જણાય, બીજાની ત્યાં પ્રતિકૃતિ ભણી એક દ્રષ્ટિ તણાય. પ્રતિકૃતિ એટલે આકૃતિ. પૂરા અંગો નહીં કહી દિશે, પૂરા અંગો નહીં કઈ દિશે, દિશે એટલે દેખાવું. પ્રેમ તો તોય વધે, જોતા જોતા મુખ અવરનો ગાઢ આશ્લેષ સાધે.
તો કાંઠે બેસીને નજર કરતા, તો બંને પતિ પત્ની કાંઠે બેસીને નજર કરે છે તો જળમાં પોતાનો પ્રતિબિંબ દેખાય છે. કાંઠે બેસી નજર કરતા આત્મા એટલે પોતાનો છાયો જણાય, પોતાનો જ પ્રતિબિંબ દેખાય છે. બીજાની પ્રતિકૃતિ પર પણ એની નજર પડે છે. બીજાની ત્યાં પ્રતિકૃતિ ભણી એક દ્રષ્ટિ તણાય છે. બીજાનો પડછાયો પણ તેની અંદર નજર નાખે છે. પૂરા અંગો દેખાતા નથી તો પણ તેમનો પ્રેમ વધે છે. એકબીજાને પાણીના પડછાયાની અંદર જોવે છે. પૂરા અંગો નહીં કંઈ દિશે, એક પણ પૂરા અંગ દેખાતા એકબીજાના નથી તો પણ એ પ્રેમ તો તોય વધે છે. છતાં પણ એકબીજા પ્રત્યેનો પ્રેમ તો ખૂબ જ વધારે છે. અને જોતા જોતા મુખ અવરનું ગાઢ આશ્લેષ સાથે, આશ્લેષ એટલે આલિંગન કરવું, તો એ તો પણ એ એકબીજાનું મુખ જોતા જોતા ગાઢ આલિંગનની અંદર વ્યસ્ત થઈ જાય છે. એના પછીની પ્રણયની પણ તૃપ્તિ થતી નથી. એકબીજાને પ્રેમ કરવાની અંદર ખૂબ વ્યસ્ત છે, છતાં પણ પ્રણય પ્રેમની એકબીજાને તૃપ્તિ થતી નથી. પ્રણયની અભિલાષા એટલે ઈચ્છા. પ્રણયની પણ તૃપ્તિ થતી નથી અને પ્રણયની અભિલાષા પણ જતી નથી. ઈચ્છા તૃપ્તિ પણ થતી નહીં પ્રેમની અને ઈચ્છા એ પણ ઓછી થતી નથી. સમયનું લવ ભાન જરા પણ રહેતું નથી કે સંધ્યાનો સમય થઈ ગયો છે, વિખૂટ પડવાનો સતત સમય થઈ ગયો છે, છતાં પણ એનું પણ ભાન નથી. અવધિ અંકુશ સ્નેહ સહે નહીં, છતાં પણ એ અંકુશ એકબીજાને અંકુશ રહિત રહેવું, સ્નેહ સહે નહીં, છતાં પણ એકબીજાને જે વિખૂટું પડવાનું છે એ સહન થતું નથી. પ્રણયથી પણ સંતોષ કે તૃપ્તિ થતી નથી અને પ્રણયની અભિલાષા પણ ઓછી. ઈચ્છા, અભિલાષા એટલે ઈચ્છા, બંનેને સમયનું જરા પણ ભાન રહેતું નથી અને સમયની મર્યાદા એ સ્નેહને સહન પણ કરી શકતા નથી કે હવે સમય નથી તો આપણે વિખૂટા પડીએ, એ પણ એમનાથી સહન થતું નથી. ચક્રવાક અને ચક્રવાકીની બંને પોતાના પ્રિય પાત્રોને એકબીજાને આલિંગન આપવાની અંદર વ્યસ્ત છે. એના પછી હવા રક્ત ધૂતી ઉડી જતા થાય વૃક્ષો સરોજ.
હવા ઠંડી મુદુ વહનથી સૂચવે પ્રદોષ, આકાશે જ્યાં જતી આકાશે જ્યાં હતી વિચરતી દેવતાઓ તહીંથી જાગ્યા પ્રેમી વિરલ સુખની મોહ નિંદ્રા મહીથી. રક્તધૂતિ એટલે સંધ્યાના સમયનો જે પીળો પ્રકાશ હોય એને કહીએ. વૃક્ષ સરોસ, સરોસ, સરોસ એટલે રોષ સાથે, ઝાંખા કહીએ. હવા ઠંડી, મુદુ એટલે કોમળ, વહંતી સૂચવે તે પ્રદોષ, અને પ્રદોષ એટલે સંધ્યાકાળ. હવે ઠંડી ઠંડી એ હવા આવી રહી છે એટલે એ એ વાતનું સૂચન કરે છે કે હવે સંધ્યાનો સમય થઈ ગયો છે. આકાશે જ્યાં ત્યાં વિહરતી દેવતાઓ તહીંથી, એટલે સંધ્યાના સમય પછી જે આકાશની અંદર દેવી અને દેવતાઓ નિરંકુશ ફરતા હોય આપણી દેવી માન્યતાઓ પ્રમાણે, તે જગ્યાએથી આ બંને પતિ પત્ની જાગ્યા પ્રેમી વિરલ સુખની મોહ નિંદ્રા મહીથી. મોહ નિંદ્રા એટલે મુગ્ધ અવસ્થા, મોહરૂપી નિંદ્રા કહીએ આપણે એને, મોહરૂપી નિંદ્રા. ત્યાંથી એટલે ત્યાંથી, તો એટલે કે હવે સંધ્યાના લાલ કિરણો જે છે ને એ ઉડી જતા વૃક્ષો ઝાંખા દેખાય છે. ત્યાં મંદ મંદ વહેતો કોમળ શીતળ પવન પણ સંધ્યાનો સમય થયો હશે એવું સૂચન કરે છે. અને આકાશમાં જ્યાં દેવતાઓ વિચરતા હતા એ ત્યાંની અને એ ત્યાંથી સ્વસ્થાને પોતાના સ્થાને જઈ રહ્યા છે. ત્યાંથી એટલે ત્યાંથી એ પોતાના જગ્યાએ જઈ રહ્યા છે. ત્યારે પ્રેમી વિરલ પતિ પત્ની સુખની મોહ નિંદ્રામાંથી ઓચિંતા સફાળા જાગે છે. એના પછી વિરહ સંભવને વિસર્યા હતા, બની નિરંકુશ બે ફર્યા હતા. જવનિકા તૂટતા સ્મૃતિ નાશની, નિકટ મૂર્તિ ઊભી વિધિ પાસની. તો આની પણ ઘણા બધા શબ્દો એવા છે જે મહીથી એટલે મ્યાથી નિરંકુશ શબ્દ આવ્યો એટલે અંકુશ રહિત. જવનિકા એટલે પડદો કહીએ આપણે, નાટકની અંદર વારંવાર શબ્દ વપરાતો હોય. તો સ્મૃતિનાશ એટલે યાદશક્તિ ચાલી જવી, નિકટ એટલે નજીકનું, અને વિધિ પાસ એટલે નસીબનું બંધન, દુર્ભાગ્ય કહીએ આપણે, વિધિના લખ્યા લેખ.
તો વિરહ સંભવને વિસર્યા હતા. જે આવનારા વિરહ છૂટું પડવાનો હતો એ બંને હવે ભૂલી ગયા હતા. બંને નિરંકુશ બનીને ફરી રહ્યા હતા અને વિરહ સ્મૃતિનો પડદો તૂટે છે અને સામે વિધિપાસ એટલે દુર્ભાગ્યની મૂર્તિ સામે ઊભી થાય છે. એટલે વિધિપાસની ભયંકરતા બંને પતિ પત્ની નિહાળી છે, દેખાય છે એમ આ ચાર પંક્તિઓની અંદર સમજાયું છે. એના પછી અનુભવે ન સતા ક્ષણ એક તે વિવશ મૂઢ નિરાશ જ શેક તે બહુ થનાર ક્રમે નજરે વહુ વહ્યું રુદન અંતરમાં ઉછાળી રહ્યું. અને આ પંક્તિની અંદર પણ એવા થોડાક શબ્દો, બહુ નથી પણ થોડાક શબ્દ, ક્ષણ એટલે એક પલકારો કહી શકીએ આપણે એને. મૂઢ એટલે સ્તબ્ધ બની જવું, મોહવશ થઈ જવું, એક પણ શબ્દ ન બોલી શકવું. નિરાશ એટલે વ્યાકુળ બની જવું. અનુભવે ન છતાં ક્ષણ એક તે એટલે હજુ પણ વિરહ વ્યથા નથી અનુભવી છતાં પણ એક ક્ષણ એ વિવશ, ક્ષબ્ધ અને સાવ નિરાશ થઈ જાય છે. હજુ સંધ્યાનો સમય થયો નથી, હવે બંને છૂટા જ પડવાના છે, હજુ પણ તે ખૂબ નિરાશ થઈ જાય છે. જે થવાનું હતું તે એક પછી એક ક્રમમાં સૌ નજરે સામે થઈ રહ્યું છે એવું તેઓને લાગે છે અને અંતે અંતરમાં રુદન સવાઈ રહ્યું છે હવે કે છૂટું પડવું પડશે એકબીજાથી, અને એ વિરહની વેદના બંને પતિ પત્ની સમજી શકતા નથી, અહેસાસ કરી શકે છે, પરંતુ એને છૂટું પડવું એ ખૂબ દુઃખદાયક કાર્ય એમના માટે છે. અનુભવે ન છતાં ક્ષણ એક તે વિવશ મૂઢ નિરાશ શેક તે સહુ થનાર સહુ થનાર ક્રમે નજરે વહ્યું અને રુદન અંતરમાં ઉછળી રહ્યું. જે હજી વિરહની જે વ્યથા છે, એકબીજાને છૂટું પડવાનું હતું, એને હજુ અનુભવી શક્યા નથી, હજુ અનુભવ્યો નથી, છતાં પણ એક ક્ષણ એ છૂટું પડવું પડશે એ યાદ આવે છે એટલે વિવશ, સ્તબ્ધ અને સાવ નિરાશ થઈ જાય છે. પછી સહુ થનાર કર્મે નજરે વહ્યું, જે કંઈ ભવિષ્યમાં ઘટના બનશે, આવું આવું છૂટું પડશે પછી જે ઘટના બનવાની, જે થવાનું હતું તે એક પછી એક એની નજરની સામે ક્રમમાં આવી રહ્યું છે અને અંતરમાં ખૂબ રુદન છલકાઈ રહ્યું છે.
એના પછીની પંક્તિ, અંધારાના પ્રલય જલથી યામિની પૂર્ણ ઘોર, યામિની એટલે રાત્રિ, સ્વેચ્છાના વાક કુટિલ કૃતિના મંદ્ર અવ્યક્ત શોર, ઊંડાણોમાં પડી સૂઈ જતો નિષ્ઠુર પ્રાણકાલ, આભાસોથી થતું યુગલ ઉન્મત્ત એ સ્નેહ બાલ. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર પણ આપણે ઘણા બધા એવા શબ્દો છે જે આપણે થોડાક અકવડ કહી શકીએ. તો એમાં યામિની એટલે રાત્રિ, શોર એટલે અવાજ, સ્વેચ્છા એટલે પોતાની રીતે, નિષ્ઠુર પ્રાણાભાસ અને ઉન્મત્ત એટલે ગાંડું કહીએ આપણે, એટલે એટલે કે એટલે કે અંધકાર રૂપે પ્રલય જળથી જે રાત્રિ છે એ ઘંઘોર અને બિહામણી લાગી રહી છે, ડરામણી લાગી રહી છે. સ્વેચ્છાના કે છળકપટના મંદ અવ્યક્ત શોર, જે પોતાની રીતે અથવા છળકપટ મંદ મંદ ધીમે ધીમે અવ્યક્ત, જેને વ્યક્ત ન કરી શકાય એવો અવાજ, અને કાળ એટલે સમયના ઊંડાણમાં પડીને સૂઈ જતો આ નિષ્ઠુર પ્રાણ કાળના ભયાનક આભાસથી ઉન્મત્ત થયું છે, એ પણ આ સ્નેહયુગલ. એટલે કે એ અંધારાના ખૂબ રાત્રિ પણ ખૂબ અંધારી છે અને આજુબાજુમાંથી ડર બીક લાગે એવો અવાજ પણ આવી રહ્યો છે. સમય પણ ખૂબ જાણે કે આમ ઘાતક બનીને વાર ન કરતો હોય એવું બંનેને આભાસ થાય. ગાંડું ઘેલું થયેલું બંને પતિ પત્ની એ નિષ્ઠુર થઈ, ડરામણું થઈ, બિહામણું થઈ અને પોતાના પ્રણય છૂટા પડવાનો હોય એ સંધ્યાનો સમય થઈ ગયો હોય એટલે હવે એ વિરહની વેદનામાં વ્યક્ત છે. એના પછી થઈ તથાપિ વિમુક્ત પ્રયાસથી લઈ વિદાય નતી નદી તટ પાસથી, મિથુન એહ ચડે અવકાશમાં, સ્થિતિ કરે દિન તેજ સકાશમાં, અવર કંઈ હવે નથી દેખાતા, અવર કંઈ હવે નથી લેખતા, ચપલ આખરની ક્ષણ એક શતા અભય ઉભય જીવન એક થતા દિશે છે. એટલે કે કુટિલ એટલે છળ કપટ કહીએ આપણે. મંદ્ર એટલે મંદ, ધીમો ધીમો. અવ્યક્ત એટલે વ્યક્ત ન કરી શકાય એવું. નિષ્ઠુર પ્રાણ આગળ આપણે જોયું હતું. એટલે તથાપિ તો પણ, વિમુક્ત એટલે બંધનથી મુક્ત થયેલું. મિથુન એટલે જોડકું, બંને પતિ પત્ની. લેખવું ધ્યાનમાં લેવું. ચપલ એટલે ચંચળ, ચપળતા કહીએ આપણે એને. અને આખરની છેવટની, અને ઉભય એટલે અને અભય એટલે બંને. ઉન્મત એટલે ઊંચું અને વિતત એટલે વિતરેલું અથવા વ્યતીત થયેલું. એટલે કે આ પંક્તિની અંદર કાંતે બંને પતિ પત્નીએ વિમુક્ત છે, ડરેલા છે. થઈ તથાપિ વિમુક્ત પ્રયાસથી, તેમ છતાં પણ તમામ પ્રયાસથી વિમુક્ત થઈને, છૂટા થઈને બંને નદી કિનારથી વિદાય લઈને આકાશમાં ઊંચે ને ઊંચે ચડે છે. લઈ વિદાય નદી તટ એટલે કિનારો, પાસથી ત્યાંથી દૂર. મિથુન એ ચડે અવકાશમાં, બંને જોડકું ઊંચું ને ઊંચું આકાશની અંદર ફરે છે, જાય છે. આ યુગલને આકાશમાં દિવસના સૂર્યપ્રકાશ જેવી સ્થિતિ દેખાય છે અને સ્થિતિ કરે દિન તેજ, દિન એટલે દિવસ, તેજ એટલે પ્રકાશ, સ આકાશ આખા આખે આખા આકાશની અંદર જેમ જેમ ઊંચે જાય તેમ તેમ તેમને પ્રકાશની દિવસ જેવો અહેસાસ થાય છે. અવર કંઈ હવે નથી દેખતા, એટલે હવે આ યુગલને બીજું કોઈ પણ દેખાતું નથી. અવર કંઈ હવે નથી લેખતા, હવે બીજું કંઈ પણ ધ્યાનમાં લેતા નથી. ચપલ આખરની ક્ષણ એ છતાં છેવટની એ ચંચળ અને ચચળ, ચપળ અને ચંચળ ક્ષણ છે. ઉભય જીવન એક થતા દિશે છે, છતાં પણ બંનેના જીવન એક થતા હોય ને એકબીજાની અંદર એકમેક થતા હોય એવા અહીં એકબીજા પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી આપણે રાખીએ અને આ પછીના લેક્ચરમાં આપણે ધીમે ધીમે ગતિ કરી જતો પશ્ચિમે સૂર્ય જેમ એ પંક્તિથી આપણે શરૂઆત કરશું. ત્યાં સુધી અસ્તુ.